બાપુ, સમજવા જેવા શબ્દો છે. એક નદીની વચ્ચોવચ્ચ એક ગધેડો ઊભો હતો. નદીની બંને કાંઠે સુંદર મજાનું ઘાસ હતું અને ગધેડો નદીને જમણે કાંઠે જઈ અને જુએ છે કે વાહ, ઘાસ તો ખૂબ જ સુંદર છે. અને ફરી પાછો નદીમાં આવી અને નદીને ડાબે કાંઠે જાય છે અને ત્યાં જઈને જુએ છે અને ત્યાં પણ જઈને કહે છે કે વાહ, ડાબે કાંઠે પણ સુંદર મજાનું ઘાસ છે. અને ફરી પાછો નદીની વચ્ચોવચ્ચ આવી જાય છે અને ગધેડો મનોમન વિચાર કરે છે કે નદીને જમણે કાંઠે ચરવા જાઉં કે નદીને ડાબે કાંઠે ચરવા જાઉં, અને એમને વિચાર કરતો રહેશે અને અચાનક નદીમાં પૂર આવે છે અને ગધેડો એ નદીના પૂરમાં તણાઈ જાય છે. અને આપણી જિંદગીનું પણ કંઈક આવું જ છે. ઘણા લોકો વિચાર કરતા હોય છે કે હું આ ધંધો કરું તો એમાં સફળ થઈશ, મને એમાં નફો રહેશે. ફરી પાછો થોડા દિવસ પછી વિચાર કરીશ કે આ ધંધો નહીં, હું તો પેલો ધંધો કરીશ, એમાં મને નફો રહેશે. અને આમ ને આમ એ રોજે રોજ ધંધા બદલાવા રાખે અને એમ કરતાં કરતાં માણસની જિંદગી પૂરી થઈ જાય છે. એટલે કહેવું પડે છે કે એ તો ગધેડો હતો એટલે એનામાં બુદ્ધિ નહોતી, એનામાં મગજ નહોતું, પણ આપણે તો માણસ છીએ, આપણે ભગવાને મગજ આપ્યું છે, બુદ્ધિ આપ્યું છે. એટલે કહેવું પડે છે કે યોગ્ય સમયે મગજનો ઉપયોગ કરજો, યોગ્ય સમયે બુદ્ધિનો ઉપયોગ કરજો અને યોગ્ય સમયે નિર્ણય લેજો, તો જ જીવનની અંદર સુખી થશો. બાકી તો જીવતર આમ ને આમ જતું રહેશે, કંઈ નહીં કરી શકીએ. રાકેશ ગિરીના આ શબ્દો સમજાઈને વંદન. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.